રીતથી પબ્લિકે રિસ્પોન્ડ કરવાનું છે આ મોકડ્રીલના સમય દરમિયાન?
ઓપરેશન અભ્યાસ અંતર્ગત કેન્દ્રીય ગૃહ મંત્રાલય મારફતે જે આપણને માર્ગદર્શિકા મળી છે એ મુજબ આવતીકાલે સાત તારીખે આપણે સમગ્ર રાષ્ટ્રમાં આ સિવિલ ડિફેન્સ અંતર્ગતની મોકડ્રીલ કરવા જઈ રહ્યા છીએ. એમના અંતર્ગત આપણા વડોદરા સિટી અને ગ્રામ્ય વિસ્તાર બંનેની અંદર મોકડ્રીલ કરીએ છીએ. વિશેષ કરીને વડોદરા એ કેટેગરી વન ડિસ્ટ્રિક્ટ છે, જેથી કરીને આપણે વિશેષ આની તકેદારી રાખીને તમામ નાગરિકોમાં ભાગીદાર થાય અગત્યનું છે. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ તમામ નાગરિકોને જાગૃતતા ફેલાય, સાથોસાથ સતર્ક રહે એ દિશાનો પ્રયત્નોનો ભાગ છે. વિવિધ વિભાગો અને તંત્ર આમાં વિશેષ કરીને પ્રયત્નશીલ થાય, એમની પ્રિપેર્ડનેસ ચકાસાય, એમનું ઇવેલ્યુએશન થાય અને એમના ગેપ્સ આઈડેન્ટિફાઈ કરીને ભવિષ્યમાં એ ગેપ્સ આપણે કઈ રીતે પ્લગ કરી શકીએ એ દિશાના વિશેષ પ્રયત્નો આ મોકડ્રીલ મારફતે થવાના છે. મોકડ્રીલની અંદર ખાસ કરીને નાગરિકો માટે જે બે એક્સરસાઇઝ થવાની છે, એક આપણે એર સાયરન વગાડીશું, જે એર સાયરનના મારફતે લોકોને માહિતી આપશે કે આ સમયે કોઈ ડેન્જર છે, હવાઈ હુમલો થવાની શક્યતા હોય અથવા તો અન્ય પ્રકારે કોઈ આપદા હોય તો એ કિસ્સાની અંદર આપણે લોકોએ કઈ રીતે બિહેવ કરવું એ એર સાયરનના મારફતે આપણે ધ્યાન દોરીશું. સાથોસાથ આપણે રાત્રિના સમયે સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટ કરવા જઈ રહ્યા છીએ, જે દરમિયાન લોકો વોલ્યુન્ટરી પોતાના ઘરની ઇલેક્ટ્રિસિટી બંધ કરશે. જો વાહન ચલાવતા હોય તો સાઈડમાં થોડો સમય ઊભો રહીને એમના વાહનોની લાઇટ બંધ કરશે. લોકો એમના ઘરને લાઇટ આવશ્યકતા મુજબ વાપરશે, પણ સાથોસાથ એવી રીતે એમને ઢાંકશે જેથી કરીને બહારના ભાગમાં કોઈ લાઇટ ના જાય. લોકો અને આપણા તંત્ર આમની અંદર એક સાથે જોડાઈને અને સફળ બનાવીએ એ દિશાનો સહિયારો પ્રયત્ન કરવાનો છે. સાથોસાથ આપણે ત્રણ લોકેશન વડોદરાની અંદર આઈડેન્ટિફાઈ કર્યા છે, જે આપના મારફતે તમામ લોકો સુધી એમની માહિતી પહોંચે. ઇનઓર્બિટ મોલની અંદર, મંજુસર જીઆઈડીસીની અંદર અને મકરપુરા ઓએનજીસીની અંદર આપણે વિશેષ ડ્રીલ કરવા જઈ રહ્યા છીએ, જેમની અંદર આપણે evacuation plan, mass casualty plan, fire exit plan વગેરે એક્ઝિક્યુટ કરીશું અને એમના અંતર્ગત આપણી તૈયારીઓ, ખાસ કરીને એમની અંદર વિવિધ સરકારના વિભાગો જોડાઈને એમની વચ્ચેનું સંકલન, એમની તૈયારીઓ આપણે એ પણ ચકાસવા જઈ રહ્યા છીએ. આ સમગ્ર પ્રક્રિયાનું આપણે ઇવેલ્યુએશન પણ કરીશું અને ભવિષ્યમાં આમાંથી આપણે શું સુધારા વધારા કરી શકાય એ દિશાનો પ્રયત્ન આ મોક ડ્રીલના મારફતે કરવાના છીએ. આપનો મારફતે વિશેષ હું એ કહેવા માંગીશ કે આ મોક ડ્રીલ લોકોને જાણ કરતી અભ્યાસ છે. આમની અંદર માત્ર વોલ્યુન્ટરી છે, અમને ક્યાંય આપણે ફોર્સફુલી ઇમ્પ્લિમેન્ટ નથી કરવાનું. લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ આપ વિશેષ કરશો એવી અપેક્ષા સૌની આગળ રાખું છું. સાથોસાથ આપણે કોઈ ઇમરજન્સી કે ઇસેન્શિયલ સર્વિસ ખોરવાય નહીં એ બાબતની તકેદારી પણ આ મોકડ્રીલ દરમિયાન રાખવાની છે.
સર, આ બ્લેકઆઉટનો શું ટાઈમ છે એ દરમિયાન?
શું કરવાનું છે તે દરમિયાન? સાયરન વાગશે, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, લોકોને કઈ રીતથી રિએક્ટ કરવાનું છે?
સમગ્ર વડોદરા ડિસ્ટ્રિક્ટ માટે બ્લેકઆઉટનો ટાઈમ સાડા સાતથી આઠ દરમિયાનનો છે, જે દરમિયાન આપણે ઘર, આપણા વાણિજ્યિક એકમો, આપણા અન્ય એકમોની લાઇટ્સ આ સમય દરમિયાન ઓફ કરીશું અથવા તો એમને ઓછી કઈ રીતે ચલાવી શકાય, માત્ર જરૂરિયાત પૂરતું ચલાવીને પણ બહારના ભાગમાં પ્રકાશ ના થાય એ બાબતે આપણે તકેદારી રાખીને બ્લેકઆઉટ કરીશું. બ્લેકઆઉટ દરમિયાન જે ઇસેન્શિયલ સર્વિસીસ હોય એ ચાલુ રાખવાની છે, એ ડિસ્ટર્બ ના થાય એ તકેદારી રાખવાની છે. સાથોસાથ સ્વયંભૂ રીતે લોકો તૈયાર થઈને કરવાના છે. સમગ્ર શહેર બિલકુલ બંધ થઈ જાય એવી અપેક્ષા નથી, પણ સાથોસાથ વોલ્યુન્ટરી મહત્તમ લોકો આ બ્લેકઆઉટમાં જોડાય એવી અપેક્ષા તમામ આગળ રાખીએ છીએ.
કયા કયા સર્વિસીસ એઝમ્પશનમાં છે?
ઔદ્યોગિક વસાહતો
વોલ્યુન્ટરી છે, આમની અંદર લોકો પોતે જ ડિસાઇડ કરી શકશે, પણ ઇસેન્શિયલ અને ઇમરજન્સી પ્રકારની તમામ સર્વિસીસ આમની અંદર આપણે એક્ઝેમ્પ્ટ રાખવાના છીએ.
સર, ઔદ્યોગિક વસાહતો ને કેવી રીતે આમાં રોલ રહેશે?
વિશેષ કરીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આપણા જિલ્લાની અંદર આવ્યા છે એમની અંદર ઇનહાઉસ ડ્રીલ ત્યાં થવાની છે. ઔદ્યોગિક ગૃહો પણ આમની અંદર સાયરનની અંદર જ્યારે એર સાયરન વાગે ત્યારે જોડાય અને સાથોસાથ બ્લેકઆઉટની પ્રક્રિયા દરમિયાન જોડાય, એ તમામને લાગુ પડે છે. એટલે એ રહેણાંક વિસ્તાર હોય, વાણિજ્યિક વિસ્તાર હોય, ઔદ્યોગિક વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર આ સમાન પ્રકારે આ ડ્રીલની અંદર ભાગીદાર થવાના છે.
સર, જે જે એર જે સાયરન વાગશે, સો એ કયા પ્રકારનું આપણે ડિસાઇડ કર્યું છે પ્લેસીસ કે ત્યાંથી વાગશે? It will be audible to public?
Air siren જે છે, આપણે સામાન્ય રીતે જે વોર સાયરન કહીએ છીએ એ સિટીની અંદર અલગ અલગ જગ્યાએ લાગેલી છે. એ ભાગે આપણે દસ જગ્યાએથી આ પ્રકારે સાયરન વાગે છે, જે બેથી પાંચ કિલોમીટરના રેડિયસમાં સંભળાતી હોય છે. આ સિવાય આપણે આ સમય દરમિયાન મોકડ્રીલ દરમિયાન આપણે અન્ય સાયરનનો પણ ઉપયોગ કરીશું, જે ફાયર સાયરન હશે એનો ઉપયોગ કરીને એ મારફતે પણ આપણે સાયરન વગાડીશું. અગત્યનું એ છે કે આ પ્રેક્ટિસ માટેની મોકડ્રીલ છે, જેમના અંતર્ગત આપણે દરેક જગ્યાએ વોર સાયરન જરૂરી નથી, કોઈ ગ્રામીણ વિસ્તાર હોય તો ત્યાં ઉપલબ્ધ સાયરનના આધારે પણ આપણે આ ડ્રીલ કરી શકાશે. અગત્યનું એ છે કે તમામ પ્રાથમિક જાણકારી મળે એ દિશાનો પ્રયત્ન આ સાયરનના મારફતે કરીએ
કેટલી
આના માટે કોઈને
છીએ.
public announcement system
અસમજ હોય તો કોઈ ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે માહિતી માટે?
આપણે સામાન્ય રીતે જિલ્લાની અંદર જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છે એમની માહિતી પણ આપની સાથે શેર કરી દઈશ, જે ચોવીસ બાય સાત કલાક ચાલુ જ હોય છે. જે માહિતી પણ આપણે એમની અંદર કોઈ એવી દુવિધા પ્રશ્ન થતી હોય અથવા તો કોઈ સમસ્યા થતી હોય તો એમાં આપણે જાણકારી આપી શકીએ છીએ.
કયા કયા પ્રકારની mock drill થશે?
public announcement system કેટલા એક્ટિવ કરવામાં આવ્યા છે અને કેટલું કાર્ય છે?
શહેરી વિસ્તારની અંદર વિશેષ કરીને પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમના મારફતે પણ માહિતી આપીશું. આપણા જે ફાયર ટેન્કર છે એમના મારફતે પણ એમની અંદર પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એમના મારફતે પણ માહિતી આપીશું. અન્ય આપણા જે વિભાગોની અંદર આ વ્યવસ્થા છે એ પણ એમના મારફતે માહિતી.
અગત્યનું એ છે કે તમામ વિભાગો મારફતે એમના પોતાના ઉપલબ્ધ સંસાધનોને એમની અંદર જોડાઈ અને આ અવેરનેસ ડ્રાઈવ કરશે એ દિશાનો પ્રયત્ન વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની દરેક ટીમ મારફતે કરવામાં આવશે.
સર, સેન્સિટિવ વિષય છે મોકડ્રીલ છે, આપણે સમજી શકીએ. પબ્લિકને શું અનુરોધ કરવા માંગશો? શું તકેદારી જોઈએ જોઈએ તકેદારી શું રાખશો?
વડોદરાના નાગરિકોને વિશેષ અપીલ એ કરું છું કે આપણે આ મોકડ્રીલની અંદર ભાગીદાર થઈએ, મોકડ્રીલના ઉદ્દેશોને સમજીએ અને એમાં જે આપણે બિહેવિયરલ આસ્પેક્ટ્સને સારી રીતે સમજીને એ મુજબ વર્તન કરીએ, બ્લેકઆઉટની પ્રક્રિયામાં ભાગીદાર થઈએ. એક આપણી નાગરિક તરીકેની જવાબદારી છે, આપણે રાષ્ટ્રભાવના જગાડવામાં ઉપયોગી થાય, સાથોસાથ આપણા આર્મ ફોર્સના જવાનો છે એ દરેકને ઉત્સાહ મળે, એમનો આપણો એમને આપણે પ્રોત્સાહન કરી શકીએ એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. પેનિક કોઈ ફેલાવી ના જોઈએ, લોકોમાં પેનિક ના ફેલાય એ દિશાના પણ પ્રયત્નો કરવાના છે. ઇમરજન્સી અને ઇસેન્શિયલ સર્વિસ ના રોકાય એ પ્રયત્નો પણ વડોદરાવાસીઓ કરશે એવી અપેક્ષા હું સૌ આગળ રાખું છું.
સર, કયા કયા પ્રકારની મોકડ્રીલ થશે કે હવાઈ હુમલા સમયે શું કરવું, અન્ય કયા કયા પ્રકારો તેમને સમજાવવામાં આવશે આ મોકડ્રીલ દરમિયાન?
આખી પ્રક્રિયા દરમિયાન છ અલગ અલગ ડ્રીલ થવાની છે, જેમની અંદર આપણે સૌથી પહેલાં એક બ્લેકઆઉટ ડ્રીલની વાત કરી, એ સિવાય આપણે જે એર સાયરન ડ્રીલ છે એ પણ આમની સાથે કરીશું, ઇવેક્યુએશન ડ્રીલ થવાની છે, માસ કેઝ્યુઅલ્ટી માટેની ડ્રીલ થવાની છે, એક આપણે આના ફાયર રિલેટેડ ડ્રીલ થવાની છે અને સાથોસાથ આ સમગ્ર પ્રક્રિયા પાંચ પ્રક્રિયાઓ દરમિયાન જે આપણા ધ્યાનમાં આવે એની ડીબ્રીફિંગ કરીને ઇવેલ્યુએશન પણ કરવાનું છે, જેથી કરીને આકલન કરીને ભવિષ્યમાં એનો સુધારો પણ કરી શકે.
કેટલા વોલેન્ટિયર્સ જોડાઈ ગયા છે?
વોલ્યુન્ટિયર્સ આપણે અલગ અલગ પ્રકારે બધી સંસ્થાઓ, સિવિલ ડિફેન્સ, એનએસએસ, આપણા બાકી my Bharat teams અને સ્કાઉટ એન્ડ ગાઈડ્સ, આપણા સ્ટુડન્ટ્સ એ તમામ જોડાવાના છે અલગ અલગ જગ્યાએ અને સાથોસાથ એમને સ્થાનિક અવેરનેસ ફેલાવવા માટે તમામ જોડાવાના છે. વીએમસી અને આપણા સ્થાનિક તમામ કર્મચારીઓ, યુનિફોર્મ સ્ટાફ એ તમામ આમની અંદર જોડાવાના છે.
સર, એમજીવીસીએલ
ઘણી બધી હોસ્પિટલ લઈને એ બધું ઘણું બધું છે કે જે જગ્યા ઉપર એ લોકોને કઈ રીતે કાળજી લેવામાં આવશે.
હોસ્પિટલની અંદર વિશેષ કરીને આપણી રેગ્યુલર હેલ્થ સર્વિસીસ ખોરવાયની એ બાબતની તકેદારી તમામ રાખવાની છે. જ્યાં ડ્રીલ કરીએ ત્યાં આપણે વિશેષ કરીને ટેમ્પરરી હોસ્પિટલનું સેટઅપ, ત્યાં એમ્બ્યુલન્સની વ્યવસ્થા, ત્યાં હોસ્પિટલ મેનેજમેન્ટ, ત્યાંથી આપણે કોઈ પેશન્ટને શિફ્ટ કરવાના હોય, એમને ઇવેક્યુએશન કરવાના હોય એ ડ્રીલ પણ કરવાના છીએ. પણ આ પ્રક્રિયા માત્ર મોક ડ્રીલ પૂરતી છે, આમના કારણે અન્ય હોસ્પિટલ સેવાઓ ખોરવાય નહીં એ બાબતની તકેદારી પણ આપણે રાખવાની છે.
સર, એમજીવીસીએલ નો રોલ શું રહેશે? પાવર કટ કરશે કે પછી લોકોએ સ્વૈચ્છિક?
એમજીવીસીએલ એમના રૂટીન સેવાઓ ખોરવાય નહીં એ માટે ઇન્સ્ટ્રક્શન સ્ટેટ લેવલથી આવવાના છે, એ ધ્યાનમાં રાખીને એમનો રોલ ડિફાઇન કરશે અને એ મુજબની વ્યવસ્થા એમજીવીસીએલ મારફતે કરવાની છે.
તો સાયરન કેટલા વાગે વાગશે વાગશે કેટલી વખત વાગશે અને એ એ દરમિયાન છે બફર પીરિયડ છે, એ દરમિયાન શું રિએક્ટ?
જો મોકડ્રીલ છે એટલે મોકડ્રીલની અંદર અગાઉથી પ્રી ડિટરમાઇન ટાઈમે જરૂરી નથી કે વાગે પણ ખરી. આપણે ચારથી આઠના સમયગાળા દરમિયાન ડ્રીલ કરવાના છીએ. ઉપરાંત અલગ અલગ જગ્યાએ બની શકે કે અલગ અલગ સમયે વાગે. આપણે જે સાંજે સાડા સાતથી આઠ દરમિયાન જે બ્લેકઆઉટ કરવાના છે એ સમય દરમિયાન પણ સાયરન વાગશે.
સાયરનના ઇન્ડિકેશન કઈ કે એક વખત વાગશે તો આમ, બે વખત વાગે તો એ ડ્યુરેશન?
અલગ અલગ સાયરનની જે આપણે અત્યારે હાલમાં એક્ઝિસ્ટિંગ વ્યવસ્થા છે એમાં બધી સાયરનમાં સમાન પ્રકારે નથી હોતું. આપણી જે વોર સાયરન છે એમનું એક ફિક્સ એમના જે ક્રાઇટેરિયા નક્કી થયેલા છે, બે મિનિટ માટે વાગતી હોય છે. અન્ય સાયરનમાં એ પ્રકારે નક્કી નથી, એટલે જે ઉપલબ્ધ સાયરન છે એમને આપણે આ મોકડ્રીલ દરમિયાન ઉપયોગ કરીશું.
સર, મોકડ્રીલ છે રૂમર્સથી બચવા માટે શું અનુરોધ કરશો?
વિશેષ કરીને આપણી મોકડ્રીલના કારણે કોઈ લોકોને અસુવિધા ના થાય, વિશેષ કરીને કોઈ વલ્નરેબલ લોકો હોય કે જેમને જરૂરિયાતો હોય, પેશન્ટ હોય, વયોવૃદ્ધ હોય, પ્રેગ્નન્ટ વુમન હોય, એમને આપણે કોઈ એમને કોઈ પ્રશ્ન ના થાય એ બાબતની તકેદારી રાખવાની છે. પેનિક ન ફેલાય એ દિશાનો પ્રયત્ન સૌએ કરવાનો છે. અને ખાસ કરીને આપણે સ્વયંભૂ રીતે લોકો જોડાય, કોઈ ફોર્સફુલી એમની અંદર જોડવાનો પ્રયત્ન નથી કરવાનો, સ્વયંભૂ રીતે લોકો જોડાય એ માટે સૌને આહવાન કરું છું.
લોકો લોકોમાં જે લોકોમાં જો અફવાઓ ચાલતી તો લોકો કન્ફર્મ કઈ રીતે કરે કે અફવા છે કે સાચી વાત છે?
આભાર.
કોઈ એવો નંબર ખરો?
જુઓ, વિશેષ કરીને આ જ અગત્યતા છે કે આપણે જે સત્તાવાર સૂત્રો મારફતે માહિતી મળતી હોય એ સતત માહિતી મેળવવાની છે. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ પણ જવાબદારીપૂર્વક આ માહિતીની ચકાસણી કરીને જ માહિતી એમના સુધી પહોંચે એ દિશાનો પ્રયત્ન કરવાનો છે. ઘણી બધી વખત આ સમયગાળા દરમિયાન અફવાઓ ફેલાતી હોય છે, એટલે અફવાઓનું ખંડન પણ આપણા વિભાગો મારફતે તબક્કાવાર થશે. પણ વિશેષ કરીને લોકોએ સત્તાવાર સૂત્રો પાસેથી માહિતી મળી હોય એમના ઉપર વિશેષ વિશ્વાસ મૂકીને એ મુજબ આપણે બિહેવ કરવાનું આગ્રહ રાખવો જોઈએ. આભાર. Thank you.
Thank you.
એક જ મિનિટ, એક જ મિનિટ સર.
Sir, Hindi में national.
બરોબર સેન્ટર.